નમસ્કાર મિત્રો આશા ઇન્સાનગી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે તો મિત્રો જેઠ મહિનામાં કરો આ ત્રણ કામ તમારી દરેક મનોકામના પૂરી થશે એવી ધાર્મિક માન્યતા છે કે જેઠ મહિનામાં સંકટ મોચન હનુમાનજી ભગવાન શ્રી રામને મળ્યા હતા તેથી જેઠ મહિનામાં આવતા મંગળવારે ઉપવાસ કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે આ મહિનામાં ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીને વિધિવત પૂજા કરવાના નિયમો છે જેઠ મહિનામાં કેટલાક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે આવો જાણીએ જેઠ મહિનામાં શું કરવું અને શું ન કરવું જોઈએ એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ અવશ્ય લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો તે પહેલાં જેઠ મહિનાનું મહત્ત્વ જાણી લઈએ હિન્દુ ધર્મમાં જેઠ મહિનાનું વિશેષ મહત્ત્વ છે જેઠનો સ્વામી મંગળ છે આ ગ્રહને હિંમત અને બહાદુરીનું પ્રતિક માનવામાં આવે છે આ સાથે જેઠ મહિનો પણ ભગવાન વિષ્ણુના પ્રિય મહિનાઓમાંનું એક છે આ સાથે જ આ મહિનામાં ભગવાન હનુમાન પ્રથમ વખત શ્રી રામને મળ્યા હતા આ કારણે જેઠ મહિનામાં આવતા દર મંગળવારને બળા મંગલ તરીકે ઓળખવામાં આવે છે નંબર એક જેઠ મહિનામાં ભગવાન વિષ્ણુ દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે જેઠ મહિનામાં દાન પુણ્ય કરવું અત્યંત ફળદાયી છે તમે ખોરાક કપડાં કે પૈસા દાન કરી શકો છો નંબર બે જેઠ મહિનામાં ગંગા સ્નાનનું વિશેષ મહત્ત્વ છે તેથી આ મહિનામાં ગંગામાં સ્નાન કરો અને જો શક્ય ન હોય તો નહવાના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરો નંબર ત્રણ જેઠ મહિનામાં તલનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે આ મહિનામાં તલનું દાન કરવાથી વ્યક્તિ અકાર મૃત્યુથી બચી શકે છે જો તમે શારીરિક રીતે સ્વસ્થ રહેવા માગો છો તો તમારે સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ અને ઘરના મંદિરમાં ભગવાનને ગોળનો ભોગ લગાવવો જોઈએ નંબર ચાર મંગળ જેઠ માસનો સ્વામી છે તેથી આ દિવસોમાં હનુમાનજીની પૂજાનું પણ ઘણું મહત્ત્વ છે આ મહિનામાં ભગવાન હનુમાનની પૂજા કરવાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે નંબર પાંચ ખાસ કરીને જેઠ મહિનામાં પાણીનું દાન કરવાથી લાભ થઈ શકે છે તેથી પાણીનું દાન કરો આ મહિનામાં મંત્રોનું જાપ કરવાથી મન શાંત થાય છે તેમજ વ્યક્તિને શુભ ફળ પણ મળી શકે છે જેઠ મહિનામાં જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ તેનાથી વ્યક્તિ જીવનમાં હંમેશા શુભ ફળ મેળવી શકે છે નંબર છ જેઠ મહિનામાં આવતા વ્રત અને તહેવારોના હિસાબે પાણી વૃક્ષો અને છોડની પણ પૂજા કરવી જોઈએ ઘરની આસપાસના વૃક્ષો અને છોડને પાણી આપવાનું ધ્યાન રાખો જો તમે ઉનાળામાં વૃક્ષો અને છોડને પાણી આપો છો તો તે સુકાઈ જવાથી બચી જશે અને લીલા રહેશે જેઠ મહિનામાં ભૂલથી પણ ન કરો આ કામ નંબર એક જેઠ માસમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્ત્વ છે આ મહિનામાં મોડે સુધી સૂવાનું ટાળવું જોઈએ સૂર્યોદય પહેલાં જાગવાનો પ્રયાસ કરો વહેલા ઉઠો સ્નાન કરો અને ઊગતા સૂર્યની પ્રાર્થના કરો જેઠ મહિનામાં દિવસ દરમિયાન પણ ઊંઘ ન લેવી જોઈએ એવું માનવામાં આવે છે કે આ મહિનામાં જે વ્યક્તિ દિવસમાં મોડે સુધી સૂવે છે તેને દરેક પ્રકારની બીમારીઓ ઘેરી લે છે નંબર બે જેઠ મહિનામાં રીંગણનું સેવન ન કરવું જોઈએ કારણ કે તેનાથી દોષ અને રોગો થાય છે આ સાથે તે બાળક માટે પણ અશુભ છે આ સિવાય સૂર્યને જળ અર્પણ કરતી વખતે વિશેષ કાળજી લેવી જોઈએ સૂર્યની જળ અર્પણ કરતી વખતે ક્યારેય પણ સીધું સૂર્ય તરફ ન જોવું જોઈએ લોટામાંથી પડતા પાણીના પ્રવાહ દ્વારા સૂર્યદેવના દર્શન કરવા જોઈએ નંબર ત્રણ જેઠ મહિનામાં પાણીનો બગાડ કરવાની ભૂલ ન કરો આ મહિનામાં પાણીનો બગાડ કરવાથી વરુણ દોષ થાય છે તેથી પાણીનો બગાડ ટાળવો જોઈએ એવું માનવામાં આવે છે કે આ સમયે પાણીનો બિનજરૂરી પ્રવાહ પણ પાણીની જેમ પૈસા વહી જાય છે તેથી જો તમે ગરીબીથી બચવા માગતા હો તો પાણીનો ઉપયોગ ખૂબ સમજી વિચારીને કરો નંબર ચાર પરિવારના મોટા પુત્ર કે પુત્રીના લગ્ન જેઠ મહિનામાં ન કરવા જોઈએ આનાથી અશુભ પરિણામ મળી શકે છે આ મહિનામાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ આ સિવાય તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે જેઠ મહિનામાં મસાલેદાર ખોરાક ખાવાનું ટાળવું જોઈએ આ મહિનામાં હળવો અને સાદો ખોરાક લેવો જોઈએ નંબર પાંચ જેઠ મહિનામાં તમામ મંગળવારનું ખૂબ મહત્ત્વ છે અને તેથી તેને મોટો મંગલ કહેવામાં આવે છે જેઠ મહિનામાં કોઈ પણ મંગળવારે ન તો પૈસા ઓછી ના આપો કે ન કોઈની પાસેથી પૈસા ઓછી ના ન લો નહીં તો મંગળવારે પૈસાને આવી લેવડ દેવડ તમને દેવાના બોજ હેઠળ દબાવી દેશે અને તમને ઝડપથી ગરીબ બનાવી દેશે નંબર છ જેઠ મહિનામાં તરસ્યા વ્યક્તિને પાણી પીવડાવ્યા વિના ક્યારેય મોકલવા જોઈએ નહીં આવી સ્થિતિમાં જો તમારા ઘરે કોઈ મહેમાન આવે છે તો તેને ચોક્કસપણે પીવા માટે પાણી આપો તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઈક કરો શેર કરો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરી આપનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ